અ ભાઈ, એક ચોપડી આપો તો.
હા, આપી દઉં, હાલે.
આમાં કેટલા પાના આવે?
એમાં હો પાના આવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ઓગણપચાસ અને પચાસ. તમે ભાઈ હો પાના નહીં કહેતા હતા, તો પચાસ પાના હે.
અરે, એમ પાના નો ગણવાના હોય, હું તને ગણીને દેખાડું, લાવ. આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ્વાણું અને સો. આવી રીતના પાના ગણવાના હોય.
સારું, હાલો, કેટલા દેવાના આના?
આના ચાલીસ રૂપિયા દેવાના.
હાલ્યો.
પણ આ તો વીસ રૂપિયા જ છે.
એ તમને ગણતા નથી આવડતું, લાવો હું ગણી બતાવું. આ વી, આ બીજા વી, થઈ ગયા ને ચાલીસ રૂપિયા. હાલો. નાનો સમજીને હું તમે મને છેતરતા હતા, હું તમારા માથાનો હોઉં.